આ કંપનીઓમાં 75%થી પણ વધારે પ્રમોટર્સની હોલ્ડિંગ છે. કેઆઈઓસીએલ 99.3%, એલઆઈસી 96.5%, આઈઓબી 96.38%, યુકો બેંક 95.39%, આઈડીબીઆઈ બેંક 94.71%, સેન્ટ્રલ બેંકમાં 93.8%, ફેક્ટમાં 90%, આઈટીઆઈમાં 90%, એમએમટીસી 89.93%, એમઆરપીએલ 88.58%, અદાણી વિલમાર્ક 87.87%, બેંક ઓફ મહારાષ્ટ્ર 86.46%, આઈઆરએફસી 86.36%, જીઆઈસીઆરઈમાં 85.78%, જેએસડબલ્યુ ઇન્ફ્રામાં 85.61%, ન્યૂ ઇન્ડિયા એસુમાં 85.44%, માઝાગોન ડોકમાં 84.83%, ગ્લેનમાર્ક લાઈફમાં 82.85%, એસજેવીએનમાં 81.85%, એથેર 81.79%, હેપી ફોરેન્જિનમાં 78.60%, સેલો વર્લ્ડમાં 78.06%, બીકાજી ફૂડમાં 75.10%. મિત્રો, કંપનીના પ્રમોટર્સની હિસ્સેદારી જેટલી વધારે હોય તેટલું કંપનીમાં રોકાણ કરવું હિતાવહ છે.